સમસ્ત ક્ષત્રિય સમાજ કપડવંજ દ્વારા સ્નેહમિલન તથા સન્માન સમારોહ યોજાયો. આજરોજ સમસ્ત ક્ષત્રિય સમાજ કપડવંજ દ્વારા કોલેજ ગ્રાઉન્ડ ખાતે સ્નેહમિલન તથા તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં જાગૃતતા ફેલાવી શિક્ષણ તેમજ અન્ય ક્ષેત્રમાં પ્રગતિ સાધી સમાજનું ઉત્થાન કેવી રીતે થાય તે વિશે ચર્ચા કરવા માટે તેમજ શિક્ષણ ક્ષેત્રે તેમજ સરકારી નોકરીમાં સફળતા મેળવેલ સમાજના દીકરા દીકરીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આશીર્વાદ વચન આપવા માટે દેવાયત આશ્રમ મોડાસાથી ધનગીરી બાપુ ઉપસ્થિત રહ્યા. મુખ્ય મહેમાન તરીકે રાજ્ય સરકારના મહેસૂલ મંત્રી સંજયસિંહ મહિડા ઉપસ્થિત રહ્યા. વિશેષ અતિથિઓમાં ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, સામાજિક આગેવાન મહિપતસિંહ ચૌહાણ તેમજ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. સાથોસાથ ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ તથા યુવા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ સર્વે લોકો ભોજન લઈ છૂટા પડ્યા અને ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.